નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૩માં સામાજિક વિજ્ઞાનમાં પાઠ ૩ મુઘલ સામ્રાજ્યનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પહેલું છે, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તે કયા શહેરની મુલાકાત લેશે? તો સી, ફતેપુર સિક્રી. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો જવાબ છે એ, શેરશાહ સૂરી. ત્રીજું, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? તો જવાબ છે બી, બાબર. ચોથો, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો જવાબ છે બી, શિવાજી. અકબરનામા શું છે? તો જવાબ છે ડી, આત્મકથા. છઠ્ઠો, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો જવાબ છે એ, અબુલ ફઝલ. સાતમો, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? તો જવાબ છે એ, ઔરંગઝેબ. આઠમો, અકબર કોનો પૌત્ર હતો? તો જવાબ છે બી, બાબર. તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ છે ડી, ઉત્તર પ્રદેશ. દસમો, ઈસવીસન 1526થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો જવાબ છે બી, ૬. હવે પ્રશ્ન ૨, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણયુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે. તો જવાબ છે શાહજહાં. બીજી ખાલી જગ્યા, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા. તો જવાબ છે ૨. ત્રીજી ખાલી જગ્યા, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યા તોપનો ઉપયોગ કર્યો હતો. તો બાબરે.
ચોથી ખાલી જગ્યા, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યો? તો જવાબ છે અકબર. મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે? તો જવાબ છે રાજસ્થાન. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો છે, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો. તો જવાબ છે ખોટું. મહારાણા પ્રતાપ અને શિવાજી એક સમયમાં જ રાજ કરતા હતા. તો ખોટું. શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું. તો સાચું. મુઘલ વહીવટી તંત્રમાં ગુપ્તચરો મીરબક્ષ તરીકે ઓળખાતા હતા. ખોટું. બાબર અને રાણા સોંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું. તો ખરું. પ્રશ્ન 4, મને ઓળખો. પહેલું, હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાયેલું સ્મારક છું. તો જવાબ છે બુલંદ દરવાજો. મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. તો જવાબ છે છત્રપતિ શિવાજી. હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી. તો જવાબ છે નૂરજહાં. મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું. તો જવાબ છે હુમાયુ. હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો. તો જવાબ છે શેરશાહ સૂરી. પ્રશ્ન 5, જોડકા જોડો. અ જવાબ અને બ. તો પહેલું છે શિવાજી, તો શિવાજીમાં આવશે ડી, રાજગઢ. બીજું છે મહારાણા પ્રતાપ, તો મહારાણા પ્રતાપમાં આવશે એફ, ડુંગરપુર ચાવંડ. ત્રીજું છે ઔરંગઝેબ, તો એમાં આવશે એ, ધાર્મિક અસહિષ્ણુતા. ચોથું છે અકબર, તો જવાબ છે ઈ, દીને ઇલાહી. પાંચમું છે શેરશાહ સૂરી, તો જવાબ છે સી, રૂપિયાનું ચલણ શરૂ કરનાર. હવે પ્રશ્ન 6, નીચેના આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. પહેલું, હુમાયુએ દિલ્હી પાસે ફતેપુરા, ખોટું છે, દીનપનાહ નગર વસાવ્યું.
જહાંગીરના સમયમાં ચિત્રકલા ખૂબ જ વિકાસ થયો હતો. તો સંગીતનો એ ખોટું છે. ત્રીજું, અકબર અને હેમુ વચ્ચે બીજું યુદ્ધ થયું હતું, પાણીપતનું પહેલું ખોટું છે. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી છે. ન્યાય અને ગુપ્તચર ખોટું. પાંચમું, દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો શાહજહાંએ બંધાવ્યો હતો. અકબર ખોટું. પ્રશ્ન ૭. પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલો છે મનસબદાર. તો મનસબદાર તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ હતો. મુઘલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી. બીજું છે બિનસાંપ્રદાયિક. બિનસાંપ્રદાયિકતાનો અર્થ છે કે રાજ્ય કોઈપણ ધર્મને પ્રાથમિકતા નથી આપતું અને દરેક ધર્મને સમાન માન્યતા આપે છે. પ્રશ્ન ૮. નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલો, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા? જવાબ છે, ઔરંગઝેબ સામે શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ રાઠોડ આ બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા. બીજો પ્રશ્ન, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? તો મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી મહારાજ રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. ત્રીજું, અકબરના બે મહાન ચિત્રકારના નામ જણાવો. અકબરના બે મહાન ચિત્રકારના નામ જસવંત અને બસાવન હતા. ચોથો પ્રશ્ન, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? જવાબ, મુઘલ શાસન નબળું પડતા ભારત મુઘલ વંશના નિર્બળ શાસકો, હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા, પંજાબનું શીખ રાજ્યોમાં વહેંચાઈ ગયું. પાંચમો પ્રશ્ન, તાજમહેલ જેવો બીજો મકબરો કોને અને ક્યાં બંધાવ્યો હતો? જવાબ, તાજમહલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. છઠ્ઠો પ્રશ્ન, હલ્દીઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલું છે? જવાબ, હલ્દીઘાટી હાલમાં ઉદયપુર શહેરની નજીક આવેલું છે.
સાતમો પ્રશ્ન, મુઘલ શાસકોમાં કયા બે બાદશાહો એ 50-50 વર્ષ શાસન કર્યું હતું? તો જવાબ, મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબ બાદશાહોએ 50-50 વર્ષ સુધી શાસન કર્યું હતું. આઠમો પ્રશ્ન, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? તો જવાબ, અકબર નામના મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. નવમો પ્રશ્ન, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? તો જવાબ, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક શેરશાહ સૂરી હતા. દસમો પ્રશ્ન, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ બે છે? તો જવાબ, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ તુઝુક એ બાબરી છે. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? તો જવાબ, અકબરે બધા જ ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દીન-એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો. અકબર સમાજ સુધારક પણ હતો. તેણે બાળલગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. તેણે યાત્રાવેરો નાબૂદ કર્યો હતો તથા બળજબરીપૂર્વક ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો હતો. પ્રશ્ન 2, પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તેનું શું પરિણામ આવ્યું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. તેમાં બાબરની જીત થઈ. પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું હતું. તેમાં અકબરનો વિજય થયો. ત્રીજું, 3.500ની ચલણી નોટ પર આવતો મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. 3.500ની ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. જવાબ, 500ની ચલણી નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આવેલું છે.
શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. ચોથું, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અને રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વઝીરે કુલ કહેવાતો. વજીર નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો. તે સેનાના સૈનિકોની ભરતી અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની પણ દેખરેખ રાખતો. મુઘલ વહીવટીતંત્રના ગુપ્તચરો વાકિયાનવીસ તરીકે ઓળખાતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગનો ઉપરી સરકારી કારખાનાઓનો વડો હતો. પ્રશ્ન 10. ટૂંક નોંધ લખો. શેરશાહ સૂરી. તો શેરશાહ અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદ ખોં હતું. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. ડાકુ, લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. વિશાળ સેના નિર્મિત કરી હતી. તેણે ઉત્તર ભારતમાં રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. શેરશાહ ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા. બીજો, મુઘલ સામ્રાજ્ય, મહેસૂલી વ્યવસ્થા. ભારતમાં અકબર બાદશાહે એક નવી જ મહેસૂલી વ્યવસ્થા મનસબદારી ઊભી 3 કરી હતી.
એ વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના ભાગ જેટલો હતો. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબ એટલે જાગીર. મનસબ જાગીરનો વડો અમલદાર ગણાતો. તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો તેમજ એ વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા સાચવતો. આ માટે જાગીરના વિસ્તાર મુજબ મનસબદારને લશ્કર આપવામાં આવતું. મનસબદાર તેની જાગીરના વડા ન્યાયાધીશની ફરજ બજાવતો. તેની ચોક્કસ સમયે બદલી કરવામાં આવતી. મુઘલ મનસબદાર વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી. તે વિશ્વમાં સૌથી વધુ વેતન ધરાવતી હતી. મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ મેવાડના પ્રતિભાશાળી રાજા હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા હલ્દીઘાટના મેદાનમાં રાણા પ્રતાપ અને અકબર વચ્ચે ઈસવીસન 1576માં યુદ્ધ થયું. એ યુદ્ધમાં રાણા પ્રતાપની હાર થઈ. તેમણે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. તેમણે અકબરની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. બંને વચ્ચે સમજૂતીના ઘણા પ્રયત્નો થયા, પરંતુ રાણા પ્રતાપ ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે અરવલ્લીની પહાડીઓમાં છુપાઈને મોગલો સામે છાપામાર યુદ્ધ, ગેરિલા યુદ્ધ પદ્ધતિ ચાલુ રાખ્યું. અકબર સામે પરાજિત થયા પછી રાણા પ્રતાપ પોતાની રાજધાની ગોગુંડામાં લઈ ગયા અને મોગલો સામે લડતા રહ્યા. છેલ્લે પ્રતાપ પોતાની રાજધાની ડુંગરપુરના ચાવંડમાં લઈ ગયા હતા. 51 વર્ષની ઉંમરે તેઓ મૃત્યુ પામ્યા હતા. છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરીના કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી અને માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો ગાઢ પ્રભાવ હતો. તેમણે નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સામે અનેક લડાઈઓ કરી શિવાજીએ વિજયો પ્રાપ્ત કર્યા હતા.
ઈસવીસન 1665માં મુઘલ સમ્રાટ ઔરંગઝેબ અને શિવાજી વચ્ચે થયેલા યુદ્ધમાં શિવાજીનો પરાજય થતાં તેમણે ઔરંગઝેબ સાથે સંધિ કરી હતી. ઔરંગઝેબે શિવાજીને જેલમાં પૂર્યો, પરંતુ ચાલાકીપૂર્વક જેલમાંથી છટકી જઈને ફરીથી શિવાજીએ મોગલો સામે મોરચો માંડી વિજયો મેળવ્યા હતા. ઈસવીસન 1674માં શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. શિવાજી ઇતિહાસમાં હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. શિવાજી એક આદર્શ રાજવી અને મહાન વિજેતા હતા. તેઓ કુશળ વહીવટકર્તા અને સંગઠનકર્તા હતા. તેમણે મરાઠા રાજ્યના કાર્યક્ષમ વહીવટ માટે આઠ પ્રધાનોના મંડળ અષ્ટપ્રધાન મંડળની રચના કરી હતી. ઈસવીસન 1680માં શિવાજીનું અવસાન થયું હતું. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. નમસ્તે.